પીએમજેએવાય યોજના ડોકટરો માટે એટીએમ કાર્ડ, સુરેન્દ્રનગર જિલ્લામાં તપાસ ક્યારે? પીએમજેએવાય યોજના અંતર્ગત ચાલતા કેટલાક હોસ્પિટલોએ યોજના કેમ બંધ કરી? સુરેન્દ્રનગર જિલ્લામાં પીએમજેએવાય યોજના હેઠળના જૂના ચોપડા ખોલવામાં આવે તો કેટલાકના તપેલા ચડી જાય તેમ છે. તાજી જાણકારી ખ્યાતિ હોસ્પિટલની સામે આવી છે, તેમાં બે દર્દીઓના મોતને બદલે પાંચ દર્દીના મોત થયા હોવાનું બહાર આવ્યું છે. વધુમાં ત્રણ દર્દીઓના મોત થયા હોવાની ચર્ચાઓ વહેતી થવા પામી છે. ત્યારે સરકાર દ્વારા ઊંડાણપૂર્વક તપાસ કરવામાં આવશે તો બેઈમાનદારોની ફોજનો વધુ ભાંડો ફૂટી શકે તેવી શક્યતા દેખાઈ રહી છે. અમદાવાદની ખ્યાતિ હોસ્પિટલ પોતાની કુખ્યાતિને લઈને થોડાક દિવસથી ચર્ચામાં છે. ત્યારે ખ્યાતિ હોસ્પિટલ દ્વારા ગ્રામ્ય મેડિકલ કેમ્પ યોજી બાદમાં દર્દીઓને પોતાની હોસ્પિટલમાં બોલાવી એન્જિયોપ્લાસ્ટિક કરાઈ હતી, જેમાં કડી ગ્રામ્યના બે દર્દીઓના મોત થતાં હોબાળો મચી જવા પામ્યો હતો. તાજી જાણકારી સામે આવી છે, તેમાં બે દર્દીના મોતને બદલે પાંચ દર્દીના મોત થયા હોવાનું બહાર આવ્યું છે. દર્દીઓના પીએમજેએવાય યોજના હેઠળ ઓપરેશન કરી રૂપિયાની કમાણી કરી લેવાની કુવૃત્તિ સામે આવી હતી. બનાવને પગલે રાજ્યના અધિક નિયામકે એક પરિપત્ર બહાર પાડી આ યોજનામાં જોડાયેલ તમામ ખાનગી હોસ્પિટલના મેડિકલ કેમ્પ નહીં યોજવાનો આદેશ કર્યો છે. ગત તારીખ 14ના રોજ બહાર પડેલા પરિપત્ર જણાવ્યા મુજબ, પીએમજેવાય યોજના સાથે જોડાયેલ હોસ્પિટલ દ્વારા યોજાતા પ્રોત્સાહન મેડિકલ કેમ્પને રાજ્ય સરકાર દ્વારા પ્રોત્સાહન આપતું નથી. આથી પીએમજેવાય યોજના સાથે જોડાયેલ હોસ્પિટલોએ આ મેડિકલ કેમ્પ યોજવાના થતા નથી. તેમ છતાં જો કોઈ પીએમજેવાય યોજના સાથે જોડાયેલા હોસ્પિટલ મેડિકલ કેમ્પ કરશે અથવા યોજશે તો તેની સામે યોજનાની ગાઈડલાઈન મુજબ સખ્ત રીતે કાર્યવાહી કરવામાં આવશે. અમદાવાદની ખાનગી ખ્યાતિ હોસ્પિટલમાં બનેલા બનાવની સુરેન્દ્રનગર શહેર તેમજ જિલ્લામાં પણ પીએમજેવાય યોજના સાથે જોડાયેલા 15થી વધુ ખાનગી હોસ્પિટલો સામે તપાસની તલવાર લટકી રહી છે. વધુમાં સુરેન્દ્રનગર શહેરના ગ્રામ્ય વિસ્તારોમાં જે ખાનગી હોસ્પિટલોએ પીએમજેવાય યોજના હેઠળ લાભ લીધા છે તે હોસ્પિટલની તપાસ હાથ ધરવામાં આવે તો કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર બહાર આવે તેવી પૂરેપૂરી સંભાવના જાગૃત નાગરિકોમાં વ્યક્ત કરવામાં આવી રહી છે. ઉલ્લેખનીય છે કે એકાદ વર્ષ પહેલા સુરેન્દ્રનગર જિલ્લામાં પીએમજેવાય યોજના અંતર્ગત કામગીરી કરી ચૂકેલ આરોગ્ય વિભાગના તત્કાલીન અધિકારી અવનીબેન પ્રજાપતિએ પીએમજેવાય યોજનામાં થયેલ ભ્રષ્ટાચાર સામે ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરી હતી, પરંતુ આરોગ્ય વિભાગના સ્થાનિક ઉચ્ચ અધિકારીએ કોઈપણ પ્રકારની તપાસ કે કામગીરી હાથ ધરી ન હતી. તેથી આરોગ્ય વિભાગ ભ્રષ્ટાચારના કાદવમાં મજબૂતી સાથે ગરકાવ થઈ ગયો હતો. ત્યારે સુરેન્દ્રનગર શહેરના ગ્રામ્ય વિસ્તારોના પીએમજેવાય યોજના હેઠળ જોડાયેલ હોસ્પિટલ દ્વારા બેફામ ભ્રષ્ટાચાર આચરવામાં આવ્યો હતો, જેમાં જે હોસ્પિટલના મેડિકલ બિલ મંજૂર કરવા માટે એક જુગલ જોડીએ મહત્વની ભૂમિકા ભજવી કરોડોપતિ બની ગયા હતા. આ અંગેની ઉચ્ચ કક્ષાએથી તપાસ આવતી ત્યારે ભ્રષ્ટાચારી જુગલ જોડી તપાસ કરતી ટીમને લાખોની લાલચ આપી તપાસમાં ભીનું સંકેલો કરાવી તપાસનો મામલો રફે દફે કરી નાખવામાં આવે તો નવાઈ નહીં.
સુરેન્દ્રનગર શહેરના ગ્રામ્ય વિસ્તારોની ખાનગી હોસ્પિટલ જે પીએમજેવાય યોજના હેઠળ કામગીરી કરી રહી છે, તે હોસ્પિટલની ઊંડાણપૂર્વક તપાસ હાથ ધરવામાં આવે તો કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર બહાર આવી શકે તેમ છે. સાથે સાથે ભ્રષ્ટાચારમાં સામેલ હોસ્પિટલોને અલીગઢી તાળા લાગી જાય તેવી પરિસ્થિતિ સર્જાય તેવી શક્યતા છે. જો જુગલ જોડીએ ટકાવારી લઈને મેડિકલ ક્લેમના બિલો મંજૂર કરાવ્યા છે, તો જુગલ જોડી જેલના સળિયા પાછળ જતા કોઈ રોકી શકે તેમ નથી. આ જુગલ જોડીની આવક અંગે એસીબી ટીમ અને આયકર વિભાગ સંયુક્ત રીતે તપાસ શરૂ કરવામાં આવે તો બે નંબરી રૂપિયાનો ખજાનો હાથ લાગે તેમ છે. ભ્રષ્ટાચારી જુગલ જોડી આરોગ્ય વિભાગમાં જેટલો ભ્રષ્ટાચાર કર્યો છે તે ભ્રષ્ટાચાર જિલ્લાનો મોટામાં મોટો ભ્રષ્ટાચાર સાબિત થાય તેવી પૂરેપૂરી સંભાવના હોવાથી તપાસ કરવામાં આવે તેવી જાગૃત નાગરિકોની લાગણી અને માંગણી છે. પીએમજેવાય યોજનાની જવાબદારી નિભાવી ચૂકેલ તત્કાલીન અધિકારી અવનીબેન પ્રજાપતિને માનસિક રીતે મજબૂર કરી હેરાન પરેશાન કરવામાં આવેલ તેની સત્ય હકીકત ટાંકવામાં આવે તો ભ્રષ્ટાચારીઓમાં ફફડાટ મચી જાય તેવી કડવી વાસ્તવિકતા છે. મહિલા અધિકારી તરીકે જેટલો સમય અહીં ફરજ બજાવી છે તેટલી ફરજ કોઈ અન્ય અધિકારી બજાવી શકે તેમ નથી, કારણ કે સિનિયર અધિકારીની સાઇડ આઉટ કરી જુનિયર અધિકારી મનમરજી મુજબ ફરજ બજાવી રહ્યા છે. તત્કાલીન અધિકારી અવનીબેન પ્રજાપતિએ ફરજ દરમિયાન જે હાલાકીનો સામનો કરી ફરજ બજાવી છે તેની કલ્પના કરવી પડે તેમ છે. તત્કાલીન અધિકારી અવનીબેન પ્રજાપતિએ જ્યાં સુધી અહીં ફરજ બજાવી ત્યાં સુધી ભ્રષ્ટાચારીઓને સફળ થવા દીધા ન હતા. અંતમાં અવનીબેન પ્રજાપતિની બદલી થઈ ત્યારે ખાનગી રીતે ભ્રષ્ટાચારી જુગલ જોડીએ પેંડા વહેંચ્યા અને પાર્ટી પણ ઉજવી હતી, તેની માહિતી 2 દિવસ પહેલા સામે આવી છે. બ્યુરો રિપોર્ટ, સમય 20.
ડોક્ટર રાજેન્દ્ર ખાંબેટે આપણી સાથે છે, તેમની સાથે વાત કરીશું. સર, જે પ્રકારે હોસ્પિટલ પર આરોપો લાગી રહ્યા છે કે અનેક કેમ્પો કરવામાં આવતા હતા, દર્દીઓને લાવવામાં આવતા હતા, સારવારની જરૂર ન હોય તેમ છતાં પણ સારવાર આપવામાં આવી હતી, 19 દર્દીઓ લાવ્યા તેમાં ખરેખર આ તમામને સારવારની જરૂર હતી?
19 દર્દીઓમાં જરા ક્લેરિટી કરું કે 120 દર્દીઓ કેમ્પમાં આવ્યા હતા. 120, એમાંથી ફક્ત 19 દર્દીઓને અમે લાવ્યા, બધાને 120ને નથી લાવ્યા. અને આગળ કંઈ વિધાન કરું એના પહેલાં મને એ જણાવવા દો કે જે જે મૃત્યુ પામ્યા છે બે જણા, તો એમના પરિવાર સાથે મારી પૂરી પૂરી સહાનુભૂતિ છે, મારી નહીં, મારી પૂરી હોસ્પિટલની સહાનુભૂતિ છે. અમે બિલકુલ કદી ઈચ્છતા નથી કે કોઈને કંઈ થાય. ખેદજનક વાત છે કે ક્યારેક ક્યારેક કોમ્પ્લિકેશન થઈ જાય અને કોઈનું મૃત્યુ સર્જાય. હવે જેમને 19 જણને લાયા એમનાથી 12 જણને તો અમે નોર્મલ એન્જિયોગ્રાફીનો રિપોર્ટ હતો એટલે એમને કહ્યું કે ભાઈ, તમને બધી ધમનીઓ સારી છે, કંઈ કરવાની જરૂર નથી. ફક્ત 7 જણને કહ્યું, 19માંથી ફક્ત 7 જણને. હવે 7 જણને ઉપચાર કર્યો એન્જિયોપ્લાસ્ટીનો, પેલી સ્ટેન્ટ મૂકી, બધું એ કર્યું અને એમાં યોગ્ય જગ્યાએ બધું બધું પરફેક્ટ કરીએ એવું કંઈ ના હોય કે ભાઈ આપણે કોઈ માટે કંઈ ખરાબ કરીએ, બધા માટે સારું જ કરવાની કોશિશ કરીએ. પણ ક્યારેક ક્યારેક તો 5 જણ સાજા છે, આજે ડિસ્ચાર્જ થશે, ઘરે જશે, મોજ કરશે. એમની જે તોળાતી બીક હતી કે બંધ ધમનીના હિસાબે એમને ગમે ત્યારે પૂરો બ્લોક થઈ જાય અને હાર્ટ એટેક આવે ને અચાનક મૃત્યુ સર્જાય, એ બીક જતી રહી. હવે જે બે જણ ગયા બહુ ખેદની વાત કે ગયા.
બંનેને કોણે ઓપરેટ કર્યા હતા? સર્જરી કોના દ્વારા, જે એન્જિયોપ્લાસ્ટી હતી?
સર્જરી ક્યારે ક્લેરિટી કરીએ, એન્જિયોપ્લાસ્ટી અને એન્જિયોગ્રાફી આ સર્જરી નથી. આ ફક્ત ઇન્જેક્શનની જેમ એક ધમનીના અંદર હોલ પાડીને એમાંથી બધું કરવામાં આવે છે. તો એ ડૉક્ટર પ્રશાંત વજીરાણી, તો એ સક્ષમ અને હાઈલી ક્વોલિફાઈડ કાર્ડિયોલોજિસ્ટ છે, બહુ અનુભવી છે ને ઘણી એન્જિયોગ્રાફી પ્લાસ્ટી કરે છે. હવે ફક્ત કેમ્પના દર્દીઓને જ મૃત્યુ આવે છે એવું કોઈ આક્ષેપો મૂક્યા. હવે તમે જાણો છો કે કેટલા બધા આક્ષેપો મૂકે છે. મૃત્યુ એક એવરેજ હોય, સ્ટેટિસ્ટિકલ એવરેજ, એ પ્રમાણે મૃત્યુ તો થાય અને કોમ્પ્લિકેશન પણ થાય. હવે કોમ્પ્લિકેશન મને જ થયું, તમને કેમ ના થયું, એવું તો કોઈ જવાબ આપી શકીએ નહીં. બધું વ્યવસ્થિત કરીને ક્યારેક ક્યારેક આવી આપત્તિઓ થઈ જાય છે.
અન્ય જે દર્દીઓ છે તો એમનું અત્યારે શું સ્ટેટસ છે અને તેમને સારવાર કોના દ્વારા આપવામાં આવી રહી છે અત્યારે?
બાકીના સારવાર કરનાર ટ્રીટિંગ ડૉક્ટર એટલે ડૉક્ટર પ્રશાંત અને એના સાથે ક્રિટિકલ કેર સ્પેશિયાલિસ્ટ હોય, નર્સેસ હોય, જુનિયર ડૉક્ટર્સ હોય, તો એ બધા.
અત્યારે હાલ સારવાર ચાલી રહી છે એમની હોસ્પિટલમાં કે નથી?
એ દાખલ છે અને એમને હવે રજા આપવામાં આવશે. જે એમને એન્જિયોગ્રાફી દ્વારા ખબર પડી કે બધી હૃદયની ધમનીઓ સારી છે, એમને તો ફટાફટ એ આપી દઈશું, શું કહેવાય, ડિસ્ચાર્જ. અને જેમને એન્જિયોપ્લાસ્ટી થઈ છે તો એમને બધી ટ્રીટમેન્ટ, આગળ શું કરવાનું, કેટલા દિવસ દવા લેવાની, એ બધું ફોલોઅપ માટે ક્યારે આવવાનું, એ બધું સમજાઈને પછી મોકલશું.
ડૉક્ટર સાહેબ, આપ મેડિકલ ડિરેક્ટર છો, કેટલા કેમ્પ એક મહિનાની અંદર થતા હતા, કેટલા ગામોમાં, એવું પર્ટિક્યુલર કોઈ એરિયા નક્કી કરવામાં આવ્યો હતો?
મારા હોસ્પિટલના કેમ્પ, મારા હોસ્પિટલ કરતાં આખા હોસ્પિટલ વર્લ્ડનું જોઈએ, બધી હોસ્પિટલો કેમ્પ કરતી હોય છે. બધી હોસ્પિટલો, એવી કોઈ હોસ્પિટલ નથી જે કેમ્પ નથી કરતી.
બિલકુલ, હોસ્પિટલ બધી કેમ્પ કરતી હોય છે, પરંતુ અત્યારે જે પ્રકારે ખ્યાતિ હોસ્પિટલ સામે આક્ષેપો થઈ રહ્યા છે કે કેમ્પના નામે આ પ્રકારનું એ કરતા હતા, અનેક લોકોના અગાઉ પણ એ ડેથ થઈ હતી, એટલે એમાં તથ્યતા કેટલી છે?
અગાઉનું મને ખબર નથી, પરંતુ હમણાં જે ડેથ થઈ છે, ફરી ફરી એ જ વાત કહું છું, ખેદ તો અમને બહુ છે, પરંતુ કેમ્પ તો કરીએ છીએ, એટલે અઠવાડિયે હોય, 15 દિવસે હોય, મહિને હોય, એવું કેમ્પ કરીએ. અને મૂળ વાત, કેમ્પ પૂરેપૂરી સ્વેચ્છાથી હોય છે કે જ્યાં જઈએ ત્યાંના સરપંચ, કોઈ આગેવાન વ્યક્તિ, કોઈ મોટું જૂથ હોય તો જ આપણે એમની.
એટલે ગામના લોકો બોલાવે તો નથી જતા, સરપંચ કે કોઈ આગેવાન બોલાવે તો જ જાઓ છો?
હા, એટલે એ બોલાવતા નથી, અમે જઈને પૂછીએ કે શું કરવો છે, એ હા પાડે તો જ અમે આગળ વધીએ, ના પડશે તો પછી કોઈ જવાનો અર્થ જ નહીં ને.
આક્ષેપો કઈ રીતે આપ પુરવાર કરી શકશો કે ભાઈ આ ખોટા છે એમ? આપને એ બાબતે કઈ?
120, 80 કે 120 કે 90, જે એક્ઝેક્ટ આંકડો આપણને ખબર નથી, તો આટલા દર્દી આવ્યા હતા. તો એ દર્દીઓને અમે કંઈ ઘરેથી લાયા નથી, એ પોતે ચાલીને આવ્યા, પછી તપાસ કરાવડાવી, પછી એ બધું વિનામૂલ્યે થયું, ફ્રી. ઇસીજી નીકાળ્યો, પછી બ્લડ શુગર કરી, તો એ પોતે આવ્યા હતા. પછી એમનામાંથી ફક્ત 19 દર્દીઓને સલાહ આપી કે તમને આ ઇસીજી જોઈને લાગે છે કે તમને આગળ ઉપચારની જરૂર છે. તો એ અને આ બધા ગામડામાં કનેક્શન નથી હોતું, કોઈ પાસે મોટર હોય તો સીધો ત્યાંથી અહીંયા આવી શકે. તો અમે પોઈન્ટ ટુ પોઈન્ટ કનેક્શન આપ્યું કે તમારા ગામડેથી તમને લઈ જઈએ અને ગામડે મૂકી જઈશું.
તો આ એક સુવિધા કોર્પોરેટ સોશિયલ રિસ્પોન્સિબિલિટી તરીકે અમે આપીએ છીએ. જો કેમ્પ કર્યું પછી દર્દી એવું કે તો પરિવારને ખબર ના હોય કે ભાઈ જાય છે કેમ્પમાં.
પરિવારને જાણ નહોતી કરાતી કે?
એક વખત અહીંયા આપણા પપ્પા, આપણા મમ્મી જે કોઈ આવે તો પરિવારને ખબર જ ના હોય. પરિવારને ખબર ના હોય તો એનો હું શું જવાબ આપું? એ પરિવાર કહે છે કે મને ખબર નથી, પણ એમના દેખતા તો ગયા હશે. એક જ ઘરમાં રહેતા હોય તો પછી ખબર તો હશે. એટલે આ તો આક્ષેપો છે.
બિલકુલ, તો આ હતા ખ્યાતિ હોસ્પિટલના મેડિકલ ડિરેક્ટર કે જેમનું કહેવું છે કે કુલ 120 જેટલા દર્દીઓને ત્યાં ચેકઅપ કરવામાં આવ્યું, 19ને અહીં સારવાર માટે લાવવામાં આવ્યા હતા અને સરપંચના કહેવા મુજબ ત્યાં મેડિકલ કેમ્પ થયો હતો. હાલ તો હવે મેડિકલ ડિરેક્ટર દ્વારા જે જણાવવામાં આવ્યું છે કે જે આક્ષેપો કરવામાં આવ્યા છે તે ક્યાંક પાયાવિહોણા છે, પરંતુ એક નહીં અનેક લોકો ગામના, કડી તાલુકાના અનેક લોકો ગામના છે કે જેઓ આ પ્રકારે આક્ષેપ કરી રહ્યા છે, ત્યારે પોલીસ તપાસમાં જ સામે આવશે કે આખરે તથ્ય શું છે.